હેલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ. મિત્રો, આજે હું જઈ રહ્યો છું સાચોર, રાજસ્થાન. ત્યાં હું મારા કામથી જઈ રહ્યો છું. તમને વ્લોગમાં બતાવીશ કેમ જઈ રહ્યો છું, ત્યાં જઈને શું કરવાનો છું એ તમે પૂરો વ્લોગ જોશો તો તમને ખ્યાલ આવશે, તમને જોવાની પણ મજા આવશે. તો હાલ હું નીકળ્યો છું અને રસ્તામાં છું ભારતમાળા રોડ પર. ભારતમાળા રોડ એકદમ ક્લીન જ છે, ટ્રાફિક નથી, ખાલી ખાલી જ છે, બહુ મસ્ત. આજે વાતાવરણ પણ વરસાદનું છે, વાદળો એકદમ. જો મિત્રો, તો ત્યાં જઈને હું તમને બતાવીશ કે હું શું કામ કરવાનો છું, એ તમને પણ જોયા પછી જ ખ્યાલ આવશે. હાલ હું કહીશ તો કંઈ જ ખ્યાલ નહીં આવે, તો મારો વ્લોગ જોતા રહેજો. તો હાલ હું રસ્તામાં મારા કારીગરનો, જે મારી હેલ્પ કરવા માટે સાથે આવવાનો છે, એની વેઇટ કરીને અહીંયા બેઠો છું. ફ્રૂટ લીધું હતું, કેળા એ ખાધા છે અને અહીંયા હાઈવે પર એક જગ્યાએ બેહીને એનો વેઇટ કરી રહ્યો છું. પબ્લિક ચાલતી જાય છે રણુજા, બહુ પબ્લિક ચાલે છે ભાઈ. તો હાલે એને હજી આવવામાં 20-25 મિનિટ લાગશે, ત્યાં સુધી અહીંયા બેઠા બેઠા એનો વેઇટ કરવાનો છે. કારીગર જોડે પણ ઓટો કાર છે, ગાડી લઈને આવે છે અહીંયા. તો એ ગાડી અહીંયા પંપ પર મૂકી અને અમારી ગાડી લઈને અમે સાચોર જવાના છીએ. તો હાલ હું પંપ પર જ વેઇટ કરું છું એ આવે ત્યાં સુધી. પછી અહીંથી ને મેં આ સાચોર રોડ જાય છે, અહીંથી ને હજી 20 કિલોમીટર બાકી છે, ત્યાં જઈશું. હાલ એ આવશે, હજી અહીંયાથી ગાડી પાર્ક કરીશું પંપ પર, એક ગાડી આ લઈને જઈશું, પછી અહીંથી નીકળીશું. હાલ ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. જો ત્યાં પહોંચતા પહોંચતા કલાક થઈ જશે. એ બહુ જ આવે છે પબ્લિક, બહુ ચાલતી આવે છે રણુજા જવા માટે અહીંયાથી. ગાઈસ, તો ફાઇનલી કારીગર આવી ચૂક્યા છે, ગાડી પાર્ક કરે છે પંપ પર. ત્યાંથી પછી હવે અમે મારી આ ગાડી લઈને સાચોર જવા રવાના થઈશું. તો ફાઇનલી કારીગર આવી ગયા છે અને હવે અમે આ ગાડી લઈને સાચોર જવા રવાના થઈશું. મિત્રો, તમને ત્યાં જઈને બતાવીશું, બરોબર? ચલો મિત્રો, તો જો આ રહ્યું, આ એસએસનું બધું ફિટિંગ કરવાનું છે. મારા કારીગર મથી રહ્યા છે. આ છે ટેન્ક, જેમાં દૂધ ભરાય છે ને ઠંડુ કરે છે. વાયરિંગ છે. આ ઇન્સ્ટોલેશન ઓલરેડી 2 દિવસ પહેલાં થઈ ચૂક્યું છે.
એ ટેન્કના મશીન અહીંયા પાછળ લગાડેલા છે, જે આ મશીન કોમ્પ્રેસર કહેવાય છે યુનિટ. આ ઇન્સ્ટોલેશન 2 દિવસ પહેલાં બધું જ કરી દીધું છે. અત્યારે એસએસનું કામ કરવા આવ્યા છીએ. તો આ મશીન આજે ફિટિંગ કરી, આમાં ગેસ નાખી પછી ચાલુ કરવાના છે. મિત્રો, તો ફાઇનલી અમારું કામ ચાલુ થઈ ગયું છે અને જો પહેલાં એસએસનું કરીશું, પછી કરીશું પાછળ વાયરિંગ બાકી છે, એનું પંખા ફિટિંગ કરવાના છે. આ છે એનું વાયરિંગનું પેનલ બોર્ડ, આ છે કોપરની ગેસ લાઇન છે. આમાંથી મશીનમાંથી ગેસ અહીંયા આવે છે અને આ ટેન્કમાં જે દૂધ હોય એ દૂધને ઠંડુ કરે છે. દૂધની ભરવાની સિસ્ટમ, ઠંડુ કરવાની સિસ્ટમ એ બધી હું તમને પછી વિડીયોમાં સમજાવું. હાલ આ સ્ટીલનું કામ પતી જાય પછી એ પાણી ભરીને ચેક કરીશું. તો ફાઇનલી બધું જ ફિટિંગ થઈ ચૂક્યું છે ને હવે મશીન સ્ટાર્ટ કર્યા છે, તો ઠંડુ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ગેસ નાખવાની પ્રોસેસ ચાલુ છે. આ 32 ટેમ્પરેચરનો અહીંયા દૂધ આવે છે. આનો ટેમ્પરેચર ડાઉન કરીને 4 ટેમ્પરેચર આવે ત્યાં સુધી ઠંડુ કરવું પડે છે. અને એકચ્યુઅલી અહીંયાથી લાઇનમાં ગેસ જાય છે તો ઠંડુ થાય છે. આ બરફ થયો છે એટલેથી. આ ટેમ્પરેચર ધીમે ધીમે ડાઉન થશે. તો ફાઇનલી આ મશીન ઇન્સ્ટોલ થઈને ચાલુ થઈ ગયેલ છે. આમાં ગ્રાહક આવીને દૂધ નાખશે, એ પછી દૂધથી આ મોટરથી ને આ પાઇપ દ્વારા અહીંયાથી આ ટેન્કમાં જશે આના અંદર. પછી બધું જ દૂધ આવી જશે, પછી ચાલુ થશે. તો આ ટેમ્પરેચર અહીંયાથી સ્ટાર્ટ કરશે મશીન, તો 30 ટેમ્પરેચરથી 4 ટેમ્પરેચર દૂધ ઠંડુ થશે. આ 4 ટેમ્પરેચર આવ્યા પછી આ બધું જ દૂધ ટેન્કર આવી અને અહીંયાથી આ દૂધ લઈ જશે. આ ડેલી રૂટીન પ્રોસેસ આ રીતે જ હોય. કસ્ટમર આવી દૂધ આમાં નાખે, આમાંથી ને આમાં જાય, આમાં ઠંડુ કરીને પછી બીજા દિવસે ટેન્કર લઈ જાય. બે ટાઈમનું દૂધ આમાં મિક્સ થાય.